Ankleshwar તાલુકાના કોસંબડી ગામ ખાતે નજીવી બાબતે બોલાચાલી થયા બાદ ઝઘડો થતા હિંસક મારામારી થતા ત્રણ લોકોને ગંભીર ઇજા પહોંચી હતી. પોલીસે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે.
Ankleshwar તાલુકાના કોસમડી ગામે નજીવી બાબતે થયેલી તકરારે હિંસક સ્વરૂપ ધારણ કરતા ત્રણ યુવકો પર લોખંડના પાઇપ જેવા મારક હથિયારો વડે નવથી દસ જેટલા ટોળાએ હુમલો કરતા ત્રણેયને ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી. પ્રાપ્ત પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે Ankleshwar જીઆઈડીસીમાં રહેતા પ્રદીપ સીલુ તેમજ Jignesh Patel Hyundai Verna car number G J સોળ ડીપી અઠ્યાસી ચોર્યાસી લઈને ગત સાંજે કોસમડી ગામની સીમમાં જમીન જોવા માટે ગયા હતા. તે દરમિયાન પરત ફરી રહ્યા હતા ત્યારે તળાવની પાળ ઉપર કાચા રસ્તે ઊભા હતા. તે દરમિયાન તળાવનું કામ ચાલતું હોય તળાવમાંથી એક ટ્રેક્ટર લઈ કોસમડી ગામનો યુસુફ ઉર્ફે લેન્થો યાકુબ બદાત ટ્રેક્ટર લઈ નીકળતા જિગ્નેશ પટેલને અહીંયા કેમ ઊભો છે તેમ કહી વાતચીત કરી રહ્યા હતા. તે દરમિયાન તેમના વચ્ચે ઝઘડો થયો હતો અને ગાળાગાળી સુધી મામલો પહોંચતા મામલો ઉગ્ર બન્યો હતો. આથી જિગ્નેશ અને પ્રદીપ સિલ્લુએ મુખ્ય માર્ગ ઉપર પેટ્રોલ પંપ પાસે જતા હતા. તે વખતે તોહમતદાર યુસુફ બદાત ટ્રેક્ટર લઈ નવ દસ લોકોને લઈ ત્યાં પહોંચ્યા હતા અને તમામ એ લોખંડના પાઇપો વડે બંને ઉપર હિંસક હુમલો કર્યો હતો. આ દરમિયાન પ્રદીપ સિલુનો મિત્ર મિતુલ દવે આવી જતા તે છોડાવવા પડતા ટોળાએ તેને પણ માર માર્યો હતો. આ હિંસક હુમલામાં ત્રણેયને ગંભીર ઈજા પહોંચવા પામી હતી. બાદમાં ત્રણેયને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. આ ઉગ્ર મારામારીમાં પ્રદીપ સિલુના ગળામાંની સોનાની દોઢ ટોલાની ચેન કોઈકે ખેંચી લીધી હોવાનો પણ તેઓએ ફરિયાદમાં આક્ષેપ લગાવ્યા છે. મોડી સાંજે આ અંગેની જાણ Ankleshwar જીઆઈડીસી પોલીસને થતા પોલીસે ઘટના સ્થળે દોડી ગઈ હતી. મોડેથી આ અંગે પ્રદીપ સિલુએ ફરિયાદ દર્જ કરાવતા પોલીસે હુમલાખોરો પૈકી હાલ બે ઈસમો યુસુફ બદાત તેમજ સાજિદ બશીર પટેલની અટકાયત કરી હતી, જ્યારે અન્ય સાત ઈસમો વિરુદ્ધ ગુનો દર્જ કરી તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે હિંસક શારીરિક હુમલો, રાયોટિંગ, લૂંટ સહિતની કલમો હેઠળ ગુનો દર્જ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે સામે પક્ષે કોઈ ફરિયાદ નથી નોંધાઈ. હાલ હાલ લખાઈ રહ્યું છે ત્યાં સુધી એક જ ફરિયાદ નોંધાઈ હોવાનું જાણવા મળ્યું છે.